બહુ લાગી છે ને જો એટલી ભેળ ટાઈમ થઈ રહે. હેલો બે થઈ રહી એટલે કે
થઈ જાય.
હે તો ભાઈ કનેક્ટ કરીને પછી જો આ છે ને બેન ઉડાડવાના છે. આજે આ છે ને આજ પાકું ખોવાનો છે ને પાકું થઈ ગયું છે. જો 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 આગળ છે જો, બસ ત્યાં લઈ લે લઈ લે.
એ હાથે હાથે ફરે.
યા ઓલો રિમોટ કંટ્રોલ કરે જો, ઘા નો કરતો. એ એ જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર.
કઈ કઈ યા યા.
તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો, કારણ કે ભાઈ આપણા બ્લોગ જોતા હોય મજા જ હોય છે. મસ્ત મજાની ભાઈ રજા આવી ગઈ હતી ભાઈ. આજે ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ, હમણાંથી બ્લોગ નથી આવતા, કારણ કે હમણાં ભાઈ ટાઈમ કાંઈ મળતો નથી. ઘડીક કારખાનું કારખાનું હું દેખાડું એ પછી હમણાં બ્લોગનું હમણાં બંધ રાખ્યું હતું ને અત્યારે પછી મસ્ત રજા આવી ગઈ હતી ને અત્યારે વાગી ગયા છે ભાઈ કેટલા, ચાર વાગી ગયા છે ને અત્યારે ફ્રી થઈ જાય, કારણ કે ભાઈ સવારે થોડુંક વાડીનું કામકાજ હતું, કારણ કે હમણાં વણ બણ બધું કાઢી નાખ્યું છે ને ઘઉંની બધી તૈયારી હાલે છે ને ભાઈ મફતમાં ને એમાં ઘઉં જોતા એટલે બધું ઘઉંને એવું આજે વાવવાનું જવાનું હતું તે સવારે બધું કામ પતાવી નાખ્યું. પછી અત્યારે ફ્રી થઈ ગયા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે લાગી હતી ભૂખ ને અત્યારે જો હા ભાઈ કારુના ઉતા હતા કા ભાઈ?
બધાને જય માતાજી.
હા હા,
નવરા હતા તો મેં કીધું હોઈ જાય ઘરે કેમ
હોય નહીં જાય નથી
વાડી ગયા હતા, કામ કરી કરીને થાકી ગયા.
એ હાચી વાત. લ્યો અમારા બેન જો
જય માતાજી, જય મેલડીમાં બધાયને.
ઈ ત્યાં આપણે ભેળ બનાવવાનું ચાલુ થાય છે, કારણ કે ભૂખ લાગી હતી ને. જો લેમ્બોર્ગિની પણ કાપવા ત્યાં બધું મન મદદ કરાવવા બેસી ગઈ છે. હા,
તમારે કઈ મદદ કરાવી નથી બિચારા.
કારણ કે ભાઈ ભૂખ ભૂખ લાગી હતી તે પછી કાંઈ ઘરે કાંઈ રોટલા બોટલા ભાવે નહીં, તમને ખબર તો છે આપણને પહેલેથી કાંઈ ખાધા નથી. તો અત્યારે થોડીક ભેળની બધી તૈયારી હાલે છે અને મમ્મી જો એ અમે એક કલર કરે છે જો, અને પપ્પા ગયા છે બારા, તો અત્યારે ભેળ બનાવી નાખી. ભેળ અત્યારે બેન બનાવે છે, તો પેલા જોયું ભેળ બેળ કેવી બને છે, પછી કાંઈક પેન્ટ પૂજા કરીને પછી આપણે નિરાતે મુલાકાત કરીશું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે મસ્ત જો બધું કમ્પ્લીટ કરીને બેસી જશે. સવાણાના પડીકા કેટલા લાવ્યા હતા? ચાર પેકેટ લાવ્યા હતા. એમાંથી આગળ હું આ સેવડો છે, એમાં પછી સવાણું નાખી દીધું છે. જો હમણાં જો ખાવાની પછી આવી જાય મજા મોજ, કારણ કે ભૂખ એટલી લાગી હતી ને કે બપોર હરખું ભાવ્યું નહોતું. આ દાળ છે ને બપોરે કોને ખબર બગડી ગઈ હતી દાળ,
ક્યાંય બગડી નથી ગઈ, હારી જ બનાવી હતી.
અને દાળ
તારે એમ ક્યાં ખાવી હતી એમ ભેળને
ને દાળ બગડી ગયેલી હતી ને તો ખાવું કાંઈ ભાવ્યું નહીં. પછી મને ચાર વાગે ને મને ભૂખ લાગી ગઈ, તમને ખબર છે. પછી અમને બપોરનું પડેલું આપણે ભાખરી કે એવું ખાતા નથી,
ન કરે તો તને શનિવારે ને શનિવાર કાંક ને કાંક તો હોય જ તે ચાર વાગે.
કાંઈ ન હોય. ફટાફટ ભેળ બનાવો, કારણ કે ભૂખ ભૂખ બહુ લાગી છે ને. જો એટલી ભેળ કાંઈ થઈ રહે. હેલો બે થઈ રહી એટલે કે
થઈ જાય.
હે ઘટશે નહીં ને?
એ આખી કાસરટ ભરી છે તોય તને ટાઈટ પડે છે.
ઘટે હા.
ભૂખ લાગી છે કામાં માં હાલો એવો ખાવા.
હા તો હાથ ભેગી કરી કરી ભૂસા થઈ ગયો.
હજી નહીં, આમાં હજી બધું આમાં ડુંગળી જેવું નાખ તો કરે, બધું મિક્સ કરે.
આ બધા આવે તો એ કરું, નકર આ બધી આ હવાઈ જાય એટલે.
હવે હું જાય ફટાફટ હમણાં ખાઈ જવાની, હવે હવે ભેગી ખાઈ જવાની છે. અને
એટલે અમારે ઘરની ખાવાની છે.
લેમ્બોર્ગિની દેખાડો, લેમ્બોર્ગિની
ઈ લેમન કની અમાર ભેગી રહેવા હોય એવી છે, હવે બીજું કઈ નથી.
લેમ્બોર્ગિની તારે કઈ કહેવાનું છે? કાંઈ નહીં
અમારા ચેનલને લાઈક કરો, શેર કરો અને
એમ કે
કરો સરપ્રાઈઝ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હરખું હરખું બોલવાનું હોય એમ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં.
માં માં આવી ગયા છે.
જય મેલડીમાં, જય મામામાં, બધાને હાલો ભેળ ખાવા.
આ સવારમાં તમારથી
હા તો તમારે હારો થોડુંક ખાવ, લો થોડુંક ખાવ.
થોડુંક થોડુંક નહીં, જોતો ખરી કેટલું ઢોળ્યું, જોતો ખરી.
હોળ્યું હોળ્યું ભેગું
પણ આ તે કેટલું જેવડો નવું નાખી દીધું છે એ તને ખબર પડે?
આમ નો આમ નો બધું આમ થાય.
બગાડે
લીંબુ નાખ્યું છે બાકી છે?
બાકી છે.
ના, મારા ન નાખતો, મન ખાટું લાગે, મન ચાલ્યા મન નહીં નહીં નહીં, મારા દાંત, મારા દાંત આપી દીધા.
હે તો થોડુંક તો નાખવું ન પડે, થોડુંક થોડુંક. લાલાભાઈ ઝારપુર કેટલું લીંબુ હાલ છે? એટલું ખાઈ જાય
લાલભાઈને તો
હા, બધું નહીં નાખતો.
નાખ જાણે બાટલી. હે બાટલી નાખી દે એટલે વાત થાય પૂરી. અને ખટાઈ છે ને જોરદાર હમણાં તો, કારણ કે ભેળમાં નાખશું ને એટલે મસ્ત ખટુબરી ભેળ બની જાય.
લાલભાઈને તો
હાથ ધોયા હતા તે?
લાલભાઈ તો હાથીઓ ભેગી કરી કરી થાકી ગયો.
હાથ ધોયા વિના હાથ થોડા ધોવાના હોય, હાથ
હે
લાલભાઈ તો હાથીઓ ભેગી કરી કરી થાકી ગયો.
ધોયા વિનાનું બનાવવાના.
નવ દસ વાગે તે હું તો રહ્યો, મને ખબર હતી.
કઈ હવારનો હાથીઓ ભેગી કરે છે. લો
લે લીંબુ નાખ, બાનું પેલા કાઢી લે એમાં થોડું.
આ થોડુંક ચાલ્યા
પેલા છે ને પેલા ભેળ ખાઈ લઈએ ભાઈ, મસ્ત મજાની, કારણ કે ભૂખ લાગી છે.
બસ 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 બસ.
વિડીયોમાં ટાઈમ વેસ્ટ નહીં કરો, પેલા ભેળ ખાઈ લઈએ. તો વિડીયોમાં ભાઈ બન્યા રહેજો. તો ભાઈ અત્યારે પછી વીએ પછી ભેળ બેળ ખાઈને ધાબા પર વી એવા ને તો ભાઈ અત્યારે છે ને આમ જો બેન ને પ્રેમ લેમ્બોર્ગિની છે ને લઈને વી એવા, જો આમ જો
બ્લુ લઈને વહી
તમે
કેમ તમે બે ઉપર વી એવા? હા લઈને
બ્લુ આ ઉડાડવાનું બંધ થઈ ગયું.
તમે એમ નહીં, તમે તમે બધા વારા ઘણીએ ઉડાડો, તમે લાવ્યા ત્યાં દુના.
બ્લુ
તો આજ મેં કીધું લે ને હું ઉડાડું કેવું લાગે એમ.
તો તને ઉડાડતા આવડે છે?
આજ શીખવી તમે બધા ભટકાડી ભટકાડી પૂરું કરી નાખ્યું છે. તો આજ હું મેં કીધું લે ને ઉડાડું, મેં કીધું આ ધૂલો લઈ આવ્યો ને હું અહીં ફિટ કરું છું બધું.
હવે તો કાર કીધું ને ઘણું ટાઈમ થઈ ગયું. જો આ છે ને ડ્રોન નું જો બધું છે ને રમકડું
આવા પાછું ચાર્જિંગ છે કે નહીં?
ઉડાડીને જો થઈ જાય તો એક ધારું સારું રાખે, બટન છે ને આ એ બટન દબી રાખ, લાઇટ થઈ એમાં?
એમ નહીં, આ ચાર્જિંગ કાંઈ લાઈટ નથી, કાંઈ નથી થઈ.
લાઇટ થઈ છે જોતો ખરી,
જો દેખાય છે તને?
એક ધારું દબી રાખ.
દબી જ રાખ્યું આમાં પણ નથી હસોડું, ચાર્જિંગ જ નથી. તુલા ચાર્જિંગ કરી ના થાય તો આ ઠોઠિયું લઈને હું આવ્યા?
અરે લેમ્બોર્ગિની,
લાઈટ વહી ગઈ છે, લાઈટ
કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ, ઘણા એટલે એક બ્લોકમાં આપણે લીધું હતું, તમને ખબર હોય તો ખ્યાલ હોય તો એ પછી બે ઉડાડી ઉડાડ્યું પાછું બાકી પેકિંગમાં પડ્યું છે. મેં તો પછી આજે આ બેન જો નહીં લઈને વી આવ્યો, કારણ કે મારે એ ઉતારવું છે.
થઈ ગયું ચાલુ.
જો એમાં જો આ છે ને પેલા છે ને કનેક્ટ આ રિમોટ કરવાનું, કારણ કે એક જાતનું છે ને રમકડું થઈ ગયું. હમણાંથી કાંઈ ઉડાડતા નતા કારણ કે ટાઈમ રહેતો નતો.
આજ મેં તો નવરા સહિત મેં તો ઉડાડ્યું, નકર ખરાબ બરાબ નથી આવતી ને. પેલા તો
હા, પણ ચાલુ તો થતું નથી. હું તું તે મંડાણા છો, આ ચાલુ થવું જોઈએ ને પણ.
હે પેલા શું આ છે ને જો બટન, આ એક ધારો દબી રાખતો, જો આ છે ને બટન દબી રાખ,
હાલે તું દબી દે.
નથી થતું?
લાઈટ થાય છે ક્યાંય?
હરકી બેટરી ચડાવી દો ની. હા તો ભાઈ કનેક્ટ કરીને પછી જો આ છે ને બેન ઉડાડવાના છે આજે. આ છે ને આજ પાકું ખોવાનો છે ને, પાકું થઈ ગયું છે. જો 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 એ એ એ પકડ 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 પકડ. તને ઉડાડતા નથી આવડતું ને હું હવે એમ કરું કે
ઉડાડવાનું આવડે તો કઈ નહીં, પણ આવડે આ શીખી થોડા આવે આને ન કરે પૂરું થઈ જશે તો હાથ મને એમ નહીં.
તો પૂરું થઈ ગયું તો ભાંગી નથી નાખવાનું એને.
આ જો છોકરા દાંત કાઢો
રમકડું છે.
ઉડાડ કર, ઓછું ઓછું કર, બસ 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 બસ.
એ ભાઈ, આ પકડું કેમ ફરે છે?
એ જો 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 એ લ્યો, બસ ને ઊંચું લે હવે.
પડ્યું
જો એ એ એ એ એ જો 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 પાણીમાં ન નાખતી, પાણીમાં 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 ઉભે રે ઉભે રે ઉભે રે.
લે દુલા જા
લેમ્બોર્ગિની લઈ લઈને જો ભાઈ પાછો ડ્રોન લઈને વી આવ્યો છે. વાહ વાહ એ લાલા, રમકડું નથી, પંદરસો રૂપિયાનું એ વસ્તુ છે.
રમકડું છે. હા,
આને છે ને હમણાં પાણીમાં નાખી દીધું હતું, આને છે ને હમણાં પાણીમાં નાખી દીધું હતું.
પણ આ તમે હું કોઈ ઉડાડવા ગયો તો થાય ને હજી લઈને આવી જા.
બાવાએ.
તમે તો લઈ જજો ને, આવડો આવીને સીધો લઈ જાઓ. તું આવીને રિમોટ
લાલા આપણે ઉડાડતો એને શું ઉડાડતા આવડતું હોય? લેતો બેટરી ને એવી ચડાય એમાં.
લેવું બેટરી
બેટરી લઈ આવ્યો તું?
તારે બેટરી લાવવાની થાય
નીચે બેટરી પડી છે. કારણ કે આને બે બેટરી આવે, એક બેટરીનું જોતા લો કે ચાર્જિંગ પૂરું થઈ ગયું, કારણ કે ઘણા ટાઈમ થઈ ગયો.
થઈ બચ્ચે
જો કઈ તો દેખાડતો, જો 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 લગભગ લાલા નથી બેટરી, લાલા એમ ન હોય લાલા.
થઈ બચ્ચે લાય તો
જો આમ જો એક નહીં તો તાણ નથી. જો બીજો આવ્યો ને આ તો હવ પૂરું કરશે. જો જો વાહ લાલા વાહ, જોઈ લે જોઈ લે જોઈ લે, વાહ વાહ વાહ. ત્યાંથી હવે પાછું નહીં આવે, જોજે હવે પાછું નહીં જ આવે, એ ફેર વગરની વાત લાલભાઈ નો આવે પાછું.
ખેતરમાં હોય.
જો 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 એ લ્યો બસ ને. હા ભાઈ કયું કામ તમારું?
બાવળિયા એમ નહીં, મેં તો આ નીચે ઉતાર્યું હતું આને તો
હે
આવા ડ્રોન નો હાલે.
ઉડાડતા આવડે છે ભાઈ?
હા, નો હાલે.
એને બાવળિયા નાખ દીધું એ કઈ ને.
ટાવર નથી પકડાતો આમાં બરોબર.
કેમાં આમાં ટાવર નું ન હોય તને ખબર છે ને ભાઈ?
આમાં
હે
હું તો શેરીમાં ઉડાડી દીધી, બાવળિયા ઊભું
જો એના જો જો ઓલા ક્યાં નાખ દેજો. આમ જો જો તમને દેખાડ જોઈ જો આમ જો ડ્રોન ક્યાં આગું નાખ દીધું.
ઓલું આપણું બલૂન વહી ગયું, લઈ આય જા.
આગળ છે જો બસ ત્યાં લઈ લે લઈ લે.
એ હાથે હાથે ફરે.
યા ઓલો રિમોટ કંટ્રોલ કરે જો લઈ લે. વાહ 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 વાહ.
આમ જો ઘા કરી દે, કરી દે,
ના ના એ ઘા નો કરતો, ના ના એ
કર.
એ જો હવે જો ને આ જો એમ છે ને ઘા કરી કરીને બધું પૂરું કરી નાખ્યું. જો એ એ જમ જો જો જો
યા
જો પાછું તો આવી ગયું, વાંધો ન આવ્યો. હેઠે બધું આવડે તો લઈ લે, બેટરી બદલે નાખી ને. આ જોઈ લે, પકડ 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 પકડ. લાલા આ બાજુ લઈ લે, આ બાજુ લઈ લે, આ બાજુ આ બાજુ આ બાજુ લઈ લે, આ બાજુ લઈ લે.
યા આવું જોઈએ.
જો બસ ને એ એ કાંટા જો બસ લ્યો બસ ને. એ ભાઈ તને ઉડાડતા આવડે છે કે નથી ઉડાડતા આવડતું?
આવડે તો પાસ હોય ચાલ દુલા ઉભો રહીને હું કહું, આમ પાકડો હરખો કરી નાખ પેલા.
પાખડું ઓરકું આ એટલે ભાંગી નાખે એટલે હક થઈ જાય એને.
ક્યાંય ક્યાંય ઓલી બાજુ ઉભો બ
ખે
ધ્રુવ આમ ઉલાળીને ઘા કર્યા બસ.
ઉભો રે હા, આમ જો મારી બાજુ ઘા કરી હું કહું ત્યારે કર
ના ના હો, એવી રીતનું ન કરતો, ઉલાડે ઘા ન કરતો.
આવા દે આવા દે,
કર.
એ એ
કર કર. યા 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 લ્યો.
જો બસ ને.
કર.
એ કઈ નહીં ચિંતા કરશો.
પંખા હરખા કરી નાખ, પંખા હરખા કરી નાખ.
એને કામ કર, આમ તો દાદા લસણ લઈ આય.
બસ આ બાજુ કર, આ બાજુ આ બાજુ પાખડું કર.
જો જો જો
ઈ ના, આ પેલું. હા બસ હવે બસ મેક દે બસ.
હા ઉભો રે, ફરે છે, ઉભો રે. હા ઊંચું કર ઘા.
એ એનું પાખડું અલગ છે, જોતો ખરી. એ લે લે ને ભાઈ, હાવ ભાંગી જાય.
એ લઈ લે ભાઈ.